ધોરાજી નજીક ગમખ્વાર અકસ્માતમાં ચારના મોત. ધોરાજી ભાદર ટુ નદીના પુલ ઉપરથી કાર નીચે ખાબકી હતી, જેમાં ઉપલેટાથી ધોરાજી તરફ આવી રહ્યા હતા તે દરમિયાન આ બનાવ બન્યો હતો. i20 car ચાલક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર તોડી પુલ નીચે ખાબકી હતી. પુલ પરથી કાર નીચે ખાબકતા પાણીમાં ગરકાવ થતા સવાર ચાર વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. કારમાં એક પુરુષ અને ત્રણ મહિલા સવાર હતા, જેમાં ચારેય વ્યક્તિઓના મોત નીપજ્યા છે. તરવૈયાઓની મદદથી લાશોને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.